સુરત શહેરના હજીરા વિસ્તારમાં રહેતા મૂળ બિહારની પચીસ વર્ષીય મહિલાનો પતિ સત્યાવીસ ડિસેમ્બરના રોજ સવારે રાબેતા મુજબ આઠ વાગ્યે સ્થાનિક વિસ્તારની કંપનીમાં નોકરીએ જવા નીકળ્યો હતો. જ્યારે પત્ની ઘરકામ કરી રહી હતી ત્યારે મોરા વિસ્તારમાં રહેતો તેનો દિયર નાઇટ ડ્યુટી કરીને આવ્યો હતો અને જમ્યા બાદ સૂઈ ગયો હતો. મહિલા તેના બે પુત્ર અને છ વર્ષની પુત્રીને નવડાવ્યા બાદ નવ વાગ્યે રાબેતા મુજબ ઘરઘાટી તરીકે કામ કરવા જવા નીકળી હતી. મહિલાનો ઉપવાસ હોવાથી તે બપોરે દોઢ વાગ્યાના બદલે એક વાગ્યે ઘરે પરત આવી હતી. ત્યારે દિયર પોતાના ખોળામાં છ વર્ષની દીકરીને બેસાડેલી હતી અને બંને જણા રડતા હતા, જેથી માતા ચોંકી ગઈ હતી અને શું થયું એવું પૂછતા દિયરે કહ્યું હતું કે હમવતની જયમંગલ ઉર્ફે બાબા અબિલાખ પાસવાને દીકરી સાથે ખરાબ કામ કર્યું છે. દીકરી સાથે થયેલા દુષ્કર્મની જાણ થતાં માતા ચોંકી ગઈ હતી અને તરત જ દીકરીના કપડાં ચેક કરવાની સાથે તેની પૃચ્છા કરી હતી. બાળકીએ કહ્યું હતું કે બાબા મને ગોદીમાં ઉઠાવી તેમની રૂમમાં લઈ ગયા હતા, જ્યાં હાથ બાંધી મારા મોઢામાં કપડું નાખી મારા કપડાં કાઢી બદકામ કર્યા બાદ ચપ્પુ બતાવી મમ્મી-પપ્પાને કહેશે તો છરી ઘુસાવી દઈશ એવી ધમકી આપી હતી. આરોપીએ બાળકીને ડરાવવા લોખંડનો દસ્તો આંખ પાસે લાવતા જમણી આંખની ભ્રમર પાસે ઈજા પણ થઈ હતી, જેના પગલે માતા તરત જ આરોપીના ઘરે જઈ ઠપકો આપતા ઝઘડો કર્યો હતો અને ત્યાંથી આરોપી ભાગી ગયો હતો. ઘટના અંગે ઈચ્છાપોર પોલીસે દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધી પોલીસની એક ટીમ બિહાર જવા રવાના થઈ હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સના મદદથી આરોપીને પટના રેલવે સ્ટેશનથી રાઉન્ડ અપ કરી ઈચ્છાપોર પોલીસ સ્ટેશને લઈ આવી હતી. પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જ્યાં આરોપી બે હાથ જોડીને માફી માંગતો નજરે પડ્યો હતો.
ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે આ બાળકી તેમના રહેઠાણના સ્થળે કે જે ભટલાઈ ગામમાં આવેલું છે ત્યાં રમતી હોય, આરોપી તેમની પાડોશમાં જ રહેતો હોય, બાળકીને ચોકલેટની લાલચ આપી લઈ ગયેલ હતો તથા પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના હાથ અને મોઢું બાંધીને તેની સાથે બદકામ કરેલ હતું. ત્યારબાદ બાળકી આ બાબત પોતાના ઘરે જણાવતા બાળકીના માતા પિતા બાળકીને પોલીસ સ્ટેશન લાવી આ અંગેની ફરિયાદ દાખલ કરાવેલ હતી અને આ આરોપી નાસી ગયેલ હતો. ત્યારબાદ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તેમજ ડીસ્ટાફની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનેગારનો નંબર મેળવીને ત્યારબાદ તેમનું લોકેશન મેળવતા તે બિહારનું જણાઈ આવેલ હતું અને ઈચ્છાપોર પોલીસની ટીમે અહીંયા અત્રેથી રવાના થઈ બિહાર જઈ આરોપીને ગતરોજ ઝડપી પાડી અત્રે લઈ આવેલ છે. આરોપીનું નામ પૂછપરછમાં તેણે જય મંગલ ઉર્ફે બાબા અભિલાખ પાસવાન જણાવેલ છે અને તે બિહારનો રહેવાસી હોવાનું જણાઈ આવેલ છે.